છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે સ્પ્રે વર્ક કરવાનું છે, બરાબર? આકારોનું કરશું આપણે. શું કરશું? આકારોનું સ્પ્રે વર્ક. શું કરવાનું? પહેલા કાગળ લેવાનો. કાગળ ઉપર જો અહીંયા ઘણા બધા આકારો છે, લંબચોરસ, ચોરસ, ત્રિકોણ એવા, બરાબર? તો આપણે ચલો, આ કયો આકાર કહેવાય? તો આપણે ષષ્ટકોણ આકારનો સ્પ્રે વર્ક કરશું. હા, જોજો હમણાં કેવું મસ્ત બેન કરે છે, જોજો હમણાં. આમ જો, પેલા આમ શું કરવાનું? આ આકાર મૂકી અને એને પકડી રાખવાનું. શું કરવાનું? હલવા દેવાનું નહીં. જો હલી જશે તો આકાર બનશે નહીં. કાગળ લીધો. હવે આને શું કરશું આપણે? આમ પકડી રહેશું. પકડી અને પછી આને આ પીછીને અહીંથી આમ ઉપરથી નીચે લઈ જવાનું. જો, આવી રીતે આમ આમ. જો, ઉડે છે ને છાંટા? જો, સ્પ્રે થાય છે ને આપણે, કેવો સ્પ્રે! હા હા, જો આવી રીતે છાપ મારવાની છે આમ અમે આમ. બન્યો? જોજો હમણાં કેવો આકાર બનશે. જોજો, અંદર જાદુ થશે, જોજે. પછી આમ ધીમે રહીને આમ ઉખાડી લેવાનું. ચાલો, કયો આકાર બન્યો? ષષ્ટકોણ. કયો બન્યો? ષષ્ટકોણ. આવ્યું છે આ બાજુ જયેશભાઈ, આ બાજુ ચાંદની બેન. ચલો, જયેશભાઈ નો કેવો આકાર છે? ત્રિકોણ. અને લંબચોરસ. સરસ. ચલો, કરો સ્પ્રે વર્ક. ચાલો, બધા પોતપોતાનો બ્રશ લઈ લો. બોલ લેવાનો નહીં, લૂછી કાઢવાનો. પછી આને છે ને આવી રીતે આમ પકડી રહેવાનું, આમ પકડી નહીં રહેવાનું, બસ કાગળને અડવાનું જ નહીં આપણે, કશું નહીં અડવાનું, આમનામ જ રાખી દે. ચલો, હવે શરૂ કરો. આખા કાગળમાં કરજો, હા, તો જ મસ્ત લાગશે સ્પ્રે વર્ક આખા. હા, સરસ, વેરી ગુડ. એક બાજુથી લાઈન લેવાની. હા, જો એમ મસ્ત કરવાનું. જો, સરસ, વેરી ગુડ. એક બાજુથી લેવાનું બેટા. હે, આ અહીંથી આમ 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 એમ લેવાનું. હા, એમ. અરે વાહ, સરસ. જો વધારે પાણી પડે ને તો એ નીચે ટીપા પડે, ઓછું લેવાનું. બોલ દે એકવાર આમાં, બસ. હા, એમ જો, સરસ. કશે રહી ના જવું જોઈએ, તો જ સરસ દેખાશે, નકર નહીં દેખાય. ત્રિકોણને અડવાનું જ નહીં, હલી જશે તો બનશે નહીં. સરસ. જોઈએ આપણે કોનું સરસ થાય છે. હા ને, જો આ ચાંદની સરસ કરે છે અને એક ટીપું નહીં પડી. જો, કેવું મસ્ત કરે, જોરદાર. ના, જયલાને સાચું જ છે.
સરસ, ચલો ઊભા એ કરો જય, લઈ લો ધીમે રહીને ત્રિકોણ લઈ લો. કેવું પડ્યું? ત્રિકોણ બનાવ્યું. શું બનાવ્યું? ત્રિકોણ. ચલો તમે લઈ લેજો બેન. આ વધારે કરવાનું, જેટલું વધારે લાલ લાલ કરશો ને એટલું મસ્ત દેખાય. હજુ કરી દે, હજુ સ્પ્રે કરી દે બધે કર હજુ. હા, એમ ઊંધું લેવાનું, ઊંધું મેં શીખવાડ્યું ને હમણાં, કેવી રીતે લેવાનું કીધું તું બેને? ઉપરથી નીચે લેવાનું, એવું એવું નીચેથી ઉપર લે છે, ઉપરથી નીચે લે ને તો મસ્ત થાય. સરસ, ચલો લઈ લો હવે, ધીમે રહીને લઈ લો. કયો આકાર પડ્યો? લંબચોરસ. અને આને કયો આકાર પડ્યો? ત્રિકોણ. સરસ, જતા રહો, જાઓ તમારી જગ્યા પર. ચલો બે આવો, ચલો આવી જાઓ. બધાને ફરજિયાત બનાવવાનું જ છે. ચલો હવે આ બાજુ કોણ આવ્યું છે? દેવાંશી બેન. અને આ બાજુ તરુણભાઈ. જોઈએ આપણે કોનું સરસ થાય છે એમ. હા, એટલું બધું ના લેવાનું બેટા. હા એમ. ચલો હવે ધીમે રહીને ઉપરથી. હા જો આને કેવું મસ્ત આવડે છે. અરે વાહ, બધે લેવાનું બેટા, એમ છૂટું છૂટું ના, એક બાજુથી લેતું લેતું જવાનું. હા હા, સરસ, વેરી ગુડ. ઘરે કરશો ને આવું? હા, કરવાનું બેટા. જો શું કરવાનું ખબર તમારે? આકાર કાપી લેવાનો પૂઠાનો, ગમે પૂઠું હોય ને આપણે ઘરે, એનો આકાર કાપી અને પછી આવી રીતે રમજો. હો ને, લઈ લો, લઈ લો, કલર લેવાનો. પછી એવું લાગે કે નહીં થતું તો કલર લઈ લેવાનો. જો આને સરસ દેખાશે, જોજો બધી બાજુ એવું કરી દે. હા બેટા, આમાં બોલ દે હવે, એકવાર બોલ દે. ચલો હવે કરો. આ સફેદ સફેદ દેખાય ને તો એ કરી દો. ચલો પછી લઈ લો.
ચલો, હવે ધીમે રહીને ઉઠાવો બેટા. હિમેશ, ધીમે રહીને ઉઠાવો. તરુણ. અરે વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર બનાવ્યો હા. અરે વાહ, હા, તાર જેવું જ બન્યું ને બેટા. તમે ઉઠાવો છો બેટા. અરે વાહ, શાબાશ, વેરી ગુડ. ચલો, આવી જા, આવી જા. ચલો, હવે કોણ આવ્યું? પ્રેમ. અને આ બાજુ કોણ આવ્યું? દીપક. ચલો, શરૂ કરો બેટા. મસ્ત આવડી ગયું મારા દીકરાઓને. લે, હા, જો એક બાજુથી લેવાનું એટલે ફટાફટ થઈ જાય. હા, એમ વધારે કલર ના લેવાનું, નકર પછી ટપકા પડશે. જોઈએ આપણે કોનું સરસ બને છે. નહીં પ્રેમ, વધારે નહીં લેતો બેટા, હા ને કલર. આજુબાજુ ફટાફટ કરી દે પેલા, પછી બીજે ફટાફટ કરો. હા ને, ઓછું લેજે બેટા. હા, સરસ, વેરી ગુડ. જો આને મસ્ત આવડી ગયું. ઓછું લેવાનું પ્રેમ, ઓછું લેવાનું. ચલો, લઈ લો, ધીમે રહીને સચવન લઈ લો. હા, એમ કરવાનું. અરે વાહ, સરસ. તાલી પાડો ભાઈ. અરે વાહ, આવડી ગયું.